પછી વેળાએ હું મોરલની માતા કહું છું ભાઈ,
મામા.
જગતમાં મારું નામ દેવ છે.
બાપુ બાપુ.
એ પ્રભુ
મામા.
આ પાંચ ભાઈઓનો ડખો છે, એમાં બધો વખો પડ્યો છે.
હોવે. હા.
વખો ખૂબ છે માં.
ખેતરમાં વાટ ચેટલે જાય હું મોરલની માતા કહું છું ભાઈ.
મામા.
ખેતરમાં વાટ ચેટલે જાય, ચેટલે રસ્તો જાય છે, હું મોરલની માતા.
મામા.
ક્ષેત્રમાં તો બે ચાર ક્ષેત્રમાં છે એમ. માં તમે રહ્યા એને કુવા પરથી બે ચાર ઠેકાણે અલગ અલગ એમ.
એ બરોબર બરોબર, હું મોરલની સતી કહું છું કરશે
એ તો માતાજી જોડે તમે આ. હા હા હા, પાકો લાવે.
માં માં.
કે ન ચાર ન પાંચ પણ 3.5 વીઘા છે, હું મોરલની માતા કહું.
હા હા.
સાચું માં, સાચું સાચું માં, સાચું માં.
બાપો બાપો ખમા ખમા
પછી કેવું નબળે મને તો મારી આ
3.5 વીઘા.
હા માં.
તો ભણતર ગણતરની સોપડી છે.
પછી કોને તમારા ઘરના અપાયા લીધા
હમ.
હા માં.
અને કોણ તમારા ઘરનું પાણી નાહી પીતું, મને માતા નોંધે લે
હા માં.
ખમા છે.
માં કોઈ એટલું અમુક
ભાઈ.
ના પડી માતાની જોણ છે, ના પડે
જાણકાર છે.
પછી આ બાજુ કરશન લાશ પડી હોય અને કદાચ ગરધણી રોવા ના આવે તો મને સધી નોંધશે લે.
તો. હા હા હા. ખરું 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 ખરું.
ખમા
આવ્યું ના આવ્યું યાર.
બાપો નિશાન બાપો.
એ પ્રભુ સવાળો
જૂનું પડ્યું હોય કોઈ એવું.
જૂનું હશે માં, કોઈ હશે માં.
કોઈ ભાઈને યાદ નથી એટલે એમ.
માલ મોટિયાર મોણા કોણ મરી ગયું લ્યા, આવું હું સધી છું.
નાનો મોણો કોઈ મરી ગયો?
મારા કાકો મરી ગયો, ગોડાથી મરી ગયો.
હા.
આપણો આમ મોટી ને.
હમ.
હા હા
મોટિયાર થઈને મર્યા. અને વેળાએ પછી હું મોરલની સધી કહું છું.
હા માં.
ખમા મારી ખમા.
હાલે એક મોણા એવું છે કે જેનું મગજ કોમ કરતો ના, ગોડા ગોડા જ છે.
હા.
ખમા ખમા ભાઈ ખમા.
ખમા ખમા ખમા.
હે એ મોણા ગોડું છે કરશન,
છે માં.
હા માં.
આવું હું મોરલની સધી કહું છું લ્યા
ધાન ધાન ધાન.
સાચું માં.
ભાઈ.
હા ખરું ખરું માં.
વખત તમારે દુનિયા ફરી જાય, લાપડીનો લાપડીનો લાપડીનો
હા
સાચી વાત.
હે ભૂવો થઈ જાય, આ રામ જાતા રહ્યા કરે.
ખરું ખરું. હમ હમ.
સાચી વાત.
અને જેડે હાલ 30 વર્ષનો મોટિયાળો એ ધૂણે છે, આવું હું મોરલની માતા કહું.
ખમા ખમા બાપો
મોજમાં ધૂણો વાત સાચી છે.
હા
બાપો.
મોજ ધૂણો
હા, એટલે તારી થઈ ગઈ છે તમને.
ખમા મારી.
બધું
દુનિયામાં દેવ છું,
દેવ ખમા.
માં માં
તારી તો વાત ના થાય
પોતણાની વાતો ન દોણું તો કરશે, મારું નામ છે લે.
માં, ભરોસે મારી.
મારી, તારી તો વાત જ થાય એમ નહીં બાપા.
કે 30 વર્ષનો ભાઈ છે ને ધૂણે છે.
હા ખરું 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 ખરું.
શું પૂછે? એ પ્રભુ પ્રભુ, શું નામ પાડે છે?
બાપુ બાપુ.
બે હાડી એ જ નામ પાડે છે.
એ જ નામ પાડે એમાં.
હમ.
જેમ બેહાડી એનું નામ પાડે છે.
હા, એ નામ પાડે. ઓવે માં.
અને બેઠક તો બરે તળિયે નક્કી થઈ ગયેલી છે.
ઓવે.
તળિયે શેતીમાં પણ બધા અમે અઢેર બિહારી હતી વાત સાચી છે.
હા ખરું ખરું.
કે બેઠક તો તળિયે નક્કી થઈ ગયેલી છે.
કઈ તો જીતી ને.
હા.
એ તો પછી વખવાયો તાણા ધર બેહાડી.
હા હા, રેડી રેડી.
બાપુ બાપુ.
હે પણ આપણી તો વહેલા પૂછતા હતા.
ઓવે.
પહેલા ડોહે પૂછતા
હમ હમ.
સભાવાળો વેળાએ ભગવાન શું ભાઈ.
માં માં
જો ગરધણીઓ બે અગરબત્તી કરજો અને એક લેબુ ફેરવજો, દુનિયાનો વખો ન મટાડો મારું નામ ન.
માં માં
માં માં.
કોણ છે માં તને?
જો દુનિયા ભરી જાય ને 5 રવિવાર આવતા તો દુનિયાનું પડ્યું છે ને ભેળું કરીને ના આલો તો મારું નામ સધી.
છે માં તને?
બાય બાય.
બાય ખમા.
ભાઈ ભાઈ.
અને હોમેટી નમતી નોખવા આવે તેમ મોંજે હું મોરાલની માતા.
બસ લો આ નિશાની, આરી નિશાની તમારે.
ગમા ગમા. આ નિશાની હોમેથી તમારે.
હોમેટી નમતી નોખે તેમ મોંજે હું મોરાલની માતા બોલું.
રેડી? હા
બાય બાય.
એમાં એક અમારે જૂની બાઈક કુવાસીનો કાબરું ભાઈએ લૂંટેલો હે, એમાં માતા એમાં થોડીક નજર નોખે
એ પ્રભુ,
એમાં માતા ખૂબ અમારે એમાં બહુ જૂનો ઇતિહાસનો ઠાણ નથી, ડોહા વાતો કરે છે.
એ પ્રભુ, કેટલા ગરદણી કૂવો ભાળું લ્યા,
હા,
તને માં કળાઈ સાચી
હે?
ખરું ખરું માં.
અને એ કૂવામાં કોણ પડ્યું? આવું હું મોરાલની માતા પૂછું.
બાપુ,
કદાચ હોનું તમે ગયા.
પડ્યું કોઈ કુવામાં પડ્યો?
હા, ગુરુ.
તે મારા બાપુને હું પૂછ્યું હવે પપ્પાને.
હા, પૂછ.
એ સભાવા વેળાએ ભગવાન છું ભાઈ.
આ નિશાની. હા માં.
શું કહું છું, દુનિયાનો
હા માં,
મામા
દેવ છું.
ખરું ખરું.
જો દુનિયાનો વ્યવહાર પડ્યો છે ને ભેળો કરીને ના આલું તો મારું નામ માતા.
વેણ છે માં તંદો નહીં બેસતો
હા,
4 રવિવાર ભરવાના અને પાંચમા રવિવારે પૂછવાનું, બે અગરબત્તી કરવાની, ઘરમાં બધે ફેરવી નાખવાનું, બહાર
બરોબર. લેબુમાં ફેરવીને તે બસ
એમ.
બધી દેવાનું.
બરોબર. આ કાકાનો છઠ્ઠો નંબર.
આ પોસમો ટોકર લાવો, છઠ્ઠો લાવો.
લાવો છઠ્ઠો નંબર આવો ભાઈ. આ પાંચમું પતી ગયું,
જય પ્રભુ.
હા.
છઠ્ઠો.
કે કરશન વેળાએ ભગવાન છું લ્યા.
બાપા.